રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આપણે ધાણાની વાડીમાં મસ્ત આખી વાડીમાં ચક્કર મારી છે આજે. નદી કાંઠા, વાયવારો ભાગ, ઉપલો ભાગ, આપણી ગુંદરીવાળી કટક્યું, કેમ કે ત્યાં ફુવારા હાલતા હતા ને તે હું જોવા ગયો હતો, ગુંદરી મસ્ત પી ગઈ છે. અને પછી મેં કીધું હાલો જરાક ધાણામાં ચક્કર મારીને, ધાણામાં મતલબ કે થોડીક મહીની રાઈડ છે તે મેં કીધું જોઈ, પણ ઝીણા ધાણામાં ખાસ કંઈ વાંધો નથી. પણ જે જો આપણે આગતરા થોડાક ક્યારા છે ને, એમાં હવે ક્યાંક ક્યાંક ઓલા ફૂલ ઉઘડવાની તૈયારીઓ છે, એટલે એમાં ક્યાંક ક્યાંક મહી દેખાય છે. એવડા ધાણા હોય ને એમાં મહી આવવાની શક્યતા રહે છે. અને ધાણામાં આપણે ભાઈ આ કટકી અને વાયુવાળો ભાગ, એ બે ભાગમાં ખાતર નથી ભરાણું ને એને 2 વર્ષ થયા, એટલે ટૂંકમાં ગયા વર્ષે જ નથી ભરાણું. એના આગલા વર્ષે આમાં ને ઓલા ભાગમાં ભર્યું, ઉપલો ભાગ બાકી હતો. એટલે ટૂંકમાં થોડીક જમીન આ વર્ષે ટાઢી પડી ગઈ ને એના લીધે, બાકી ખાતર નથી ભરાણું એના લીધે, એટલે આપણા ધાણા છે ને એક ત્યાં ઉગવણ જ મોરી હતી, કેમ કે વરસાદના લીધે આપણું કામ આખું ભેહાણ થઈ ગયું હતું. અને નેદાન એટલે ક્યારામાં ઓછું ખડ હતું, લગભગ 10-12 ક્યારા નેદાણા છે અને હજી 9-10 ક્યારા છે. એ 9-10 ક્યારા જે છે ને આગતરા, એમાં ખડ હવે જે છે ને ક્યારે એમાં બહુ આવીએ. અને આપણા ધાણા ઘેરે ઘેરે થોડાક થઈ ગયા છે. ઉગાવો જ નબળો હતો. જો આ 3-4 ક્યારા સારા છે, પછીના આ બધા છે ને એ વધારે નબળા છે, પાખા છે અને નબળા એ વધારે દેખાય છે. અને જો આવી રીતના ફૂલે માંડ્યા છે ઉઘડવા ક્યાંક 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 ક્યાંક, અમુક છોડવામાં વધારે છે. અને આવું થાય ને જે ફૂલ ઉઘડવાનું, આવા બુરિયા ફૂલ દેખાવાનું, એમાં ક્યાંક ક્યાંક મહીની શક્યતા વધારે રહે છે. તો લાગત છોટામાં નથી, જીવાતનું ચૂહવાનું એ નુકસાન છે. બાકી થોડુંક આ જમીન છે ને વધારે ટાઢી પડી ગઈ અને મોકે આમાં દેશી ખાતર આપણે છાણિયું ખાતર ભરેલું નથી, એને 2 વર્ષ થઈ ગયા છે. અને આ વર્ષે વરસાદે ધરું કર્યો છે એટલે જમીનને હુકાવાનો વેરું નથી આવ્યું, એટલે થોડુંક ટાઢું પડી ગયું. એના લીધે છોડવા જે મંડાઈ ગયા એ મંડાઈ ગયા, નથી મંડાણા એ નથી મંડાણા. વાયુવાળા ભાગમાં નેદવાનું હાલે છે, 4 પારિયા નેદા છે. હવે આ થોડીક ઊંધાડ વાઢાળિયું બેગ છે ને એમાં પાણી કાલ પાઈ દીધું છે, એટલે વાંથી નેદતા નેદતા અહીં પહોંચીએ ને ત્યાં આ સુકાઈ જાય એમ. એટલે ટૂંકમાં વધારે ઊંધાડ હોય ને આપણે પાણીની જરૂર પડે. તો હવે પછી જઈ ગમે ત્યાં 2-4 દીની અંદર આપણે વાયુવાળો ભાગ પાવાનો હોય, લગભગ એને 15 દિવસની તાણ દઈ દીધી. હવે જે થાય ને એ ઉપલગ્નના દિવસો થાય. કદાચ એવું લાગશે તો વચમાં હજી હું આછોડ્યું હે ને એ કહે કે પાઈ લે, કેમ કે નકર હવે પાયા વગર પછી વધે નહીં, નદી કાંઠે ને વધે. પણ એમાં તો ગયા વર્ષની ધાણી ઉગી ને કે ભાઈ વાત ના પૂછો, આપણે વાળ હોય ને એટલું ઘાટું વાવેતર એમાં થઈ ગયું છે. કંઈક વાવેતર ને કંઈક આગલું ઉગ્યું ઈ, એટલે ફૂલ ઘાટું થઈ ગયું છે. તો જોઈએ હવે આમાં આછો આછો દવાનો રાઉન્ડ એક લઈ લીધો છે ને એક હજી લેવાની જરૂર છે ને ઉપર ચણના ઘેરા ને ઘેરા જાય છે, પણ અહીંયા કંઈ નુકસાન કરતું નથી.
અને હવે અમારે છે ને પ્લાન એવું છે કે આપણે હલાઈ રે જે ઓલી ધૂળ નીકળી હોય ને ધાર દીધી એમાં ડેડવા વધારે છે 54 નંબરના. થી બાજુ કહે કે વીણું ખૂટીએ નહીં, 3-4 દી લાગી જાય, એના કરતાં કે હલરમાં એકવાર નાખીને ટ્રાય કરો. તો રાજુભાઈ ગયો છે હીરવવા અને હું અહીંયા પાણી ભરીને આવ્યો છું કે હલર ચાલુ કરું. રાજુભાઈ બધી માયત હકેલી લીધી હતી, પણ મેં કીધું ટ્રાય કરી લઈ, જો નીકળી જાય કંઈક ઓછું થઈ જાય તો પાછું વાર ના લાગે, નકર એવડી ઢેગલી વીણતા 3-4 દી થાય. પાછો 54 નંબરનો ડેડવો હોય ને એ થોડોક ઝીણો વધારે હોય, એટલે પટ્ટા ને પટ્ટિયું ને બધું ચડાવી દીધું છે. ડીઝલ તો થોડુંક છે, ડીઝલ આપણે કાઢ્યું જ નહોતું, પાણી લોયામાં ભરી લીધું છે. અને કાઢવાનું છે જો આપણે આ ઢેગલી છે ને એ કાઢ લઈએ. હવે આ ઝીણો ઝીણો ડેડવો આવી રીતના વીણવા બેસીને તો 2-4 દી લાગી જાય, કેમ કે આ લગભગ ગાડાની 1-2 ખાતેણી જેટલો માલ છે ને દોઢક ખાતેણી વીણીએ લીધું છે. પણ હવે નેદવાનું ચાલુ થઈ ગયું ને એટલે ટાઈમ નહીં મળે. અને આના હાટું થઈને હવે અહીંયા આપણે ઝાટકો રાખવો હોય પોહાય નહીં, વધારે નુકસાન કરીએ ને આપણે ગુંદરી કે આ ધાણામાં કે પાયા પછી કોઈ રોજ હે કે ભૂંડડા હે તો એના માટે પણ કંઈક પણ વ્યવસ્થા આપણે કરવી જોઈએ. તો હાલો ઓલા આવે ને એટલે આપણે હલરમાં એકવાર આને નાખીને ટ્રાય કરી લઈએ, જો કંઈક નીકળી જાય તો ઓછું થઈ જાય. હે રાજુભાઈ આવી ગયો ભાઈ? ઠીક હે. જરાક જો આ તાલપત્રી છે ને અહીંયા ઠાઠે રાખી દઈ, જો કંઈક નોખું થાય ને તો હાવ હેઠેથી વીણવું નહીં. રાજુભાઈ લેજો જ ભાઈ, એ તો દાઠા જ છે, ઓલો માંડવાને ડેડવા કે નહીં નીકળે, અને નીકળીએ તો શેટું જાહે. હા બસ એને ન્યા જરાક ભર કરી લે એટલે વાર્તા થાય પૂરી. હા બસ અહીંયા તો આવીએ નહીં, અહીંયા તો આવીએ તો જો ઓલા હે દાઠા ને બાકી કઈ ન્યા નહીં આવે. અહીંયા આવીએ જો ભાગમાં આવે તો આપણા ભાગ હારા હે ને ચોખ્ખું થવા હાટું તો અહીંયા ને બેસીએ ડેડવા પડી જાય, સમજી રાજુભાઈ? એને હાવ બાર મૂકી જ દેજે ને કાં ફૂલ ઉષા ચડાવી દે, જરાક મશીન ને ચાલ તાણી લે હું સમજે, એટલે બધું થઈ જાય આગળ હરડે. જો ભાઈ આ પતરા છે ને આમ તો જો કે માયા બધી હકેલી લીધી હતી, હવે આને ઘેરે જ લઈ જાઉં તું, પણ ઓલું હું એકવાર મેં કીધું ટ્રાય કરી લઈ તો કંઈક ઓછું થઈ જાય ને તો વાર ના લાગે. અને ફૂલે ફૂલ મૂકી જ દેવાનું હોય એટલે આપણે પતરું આખું કાઢી નાખ્યું. હા બાપુ હલાર.
હાલો ભાઈ, અહીંનું બધું કામ ક્લિયર થઈ ગયું. થોડુંક વાહેનું કામ છે ને એ ચાલુ છે. આમ તો લગભગ એ ચોખ્ખું થઈ ગયું લોહી જેટલું. હવે આ ધૂળમાંથી એટલા ડેડવા નીકળ્યા છે, જે આ બધી ફોયરી એમાંથી એ રેડી કરી નાખ્યું ઘરે જ ભાઈ. અને હલરના ટાયર ચડાવી દીધા છે. આ બાજુ બા એટલું જ રહ્યું ને બા?
એટલી ધૂળ છે ને, આમાં કોણ વધારે, આમાં વાર નહીં લાગે. આ તો આમાં નાખ્યું ઝડપ થઈ ગયું.
હા, નકર બે ત્રણ દી હાલે,
નકર તો આ ખૂટે નહીં ને, તો ધૂળ વાળું બહુ છે ને.
હા, અને ધૂળે સોઈટી હતી, માન માન ઉખેડી બધામાંથી તઈ પછી.
હમ. હા, હું હાવ ઓલે સીપરા જેવી છે ને.
હા,
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે અહીંથી આ ધૂળ બધું થઈ ગયા છે લગભગ તો ઓછું.
હા, જાજુ છે નહીં ને એટલે ઓછું થઈ જાય ને મેળ આવે ને તો આ દોઢ બે ગુણી જેવું થયું કાં બા? બધાને સિંગ બનાવી નાખ્યું ને. જો એક બાચકું અહીંયા વીણું હતું, આમાંથી તે બાચકું ભર્યું છે ને લગભગ કાચો બોચો બોરો થાય એટલું લગભગ છે હજી. હાલો જો આ બાજુથી બોરો આવે છે મસ્તીનો ગુલાબી કલરનો બોરો ભરલાઈ. એ આખું વરસ તારે રાજુભાઈ ખાવાના જ કરવા હરામ કામ. હું
આ બોરાને તો કરતો એક બાસ્કેટ બે ભરાઈ જાય.
ભાઈ જો આ બે બોરા ભરવાના છે ગુલાબી કલરના અસલના, અને અમારે જવું છે ટ્રેક્ટર લેવા. તું દેતી આવ ને જાને ભેગા ભેગા. આ બાજુ જો આપણી ધાણી નીકળી છે ભાઈ, કઈ ઘટે નહીં. અમારે રાજુભાઈ પાણી પાઈ દીધું ને તે નીકળી નીકળી બાકી બારી નીકળી છે. આવા તો આગતરા ધાણા નથી નીકળ્યા રાજુભાઈ.
મારા ખ્યાલથી અરોડા કાઢ્યા ને
ના એ નથી, પાણીનો ફેર છે. આ બધા આસોડિયા હે ને, પાણી જઈ ને તે જો તગતગારા કરે છે. નેદવાનું ભાઈ કેદી આરો આવે ને એ કઈ ખૂટતું નથી. હરામ એકે કામ ખૂટતા નથી, ક્યાંય કામ ભેગા થતા નથી. તો આ કટકી બધેથી હરસ છે, જોરવારી છે, તે ખડખડ મોરી છે.
ખાતર
હા, દેશી ખાતર નતું ભરાણું ને ખડખડમાં એટલે.
ઓલું
હા છે તે એ સારું એ કહું, આ તને તને કટકા સારા છે, બહુ વાંધો નથી કઈ. બાકી હજી આમાં ભાઈ ઉરિયા દવા કોઈ વસ્તુ થઈ નથી, તો એ જો આવું માંડ્યું છે લીલકાવા, એટલે પાણી જડીએ પછી વાંધો નહીં આવે ને. ઉરિયા જો એકવાર આવી જાય ને તો કંઈક નીકળી જાય. હાલો આપણે ટોલી છોડાવીને હલર ઠેકાણા પુગાડી દઈએ એટલે વાર્તા થાય પૂરી. તારે રોટલા બનાવવા કેટલા વાગી ગયા?
11:45 વાગ્યા.
11:45 થઈ ગયા. 11:45 થઈ ગયા ભાઈ, હજી ભેહું નોન કરી. હા, રાજુભાઈ ધીરાવી લીધું.
બપોરા કરે ઉઠીને તો કે હવે ચા પી લ્યો.
હા,
ચા પી લે ને તો કે હવે.
મારે હાલો સાંજના રોટલા કરવા જાવ. હા ભાઈ, હમણાં ખાઈને ખાવા જવું છે. ટૂંકમાં શિયાળાનો દી છે ને, ઘાઈ ઘા જાય કેમ જાય કઈ ખબર ના પડે. ભાઈ હાલો, હલરનું ઘર આવી ગયું છે. દર વર્ષે આપણે જ્યાં રાખીએ ત્યાં જ રાખીએ છીએ. આ ચેતુડી ને આપણે આંબાનો બગીચો, અને આ વેલમાં બિલકુલ હવા નથી તોય અમે બે જીકોડીએ આમ જોઈ લ્યો, કઈ છે જ નહીં.
હવે આવતું
આવતા વર્ષે હવા ભરહી. હું નીચે જરાક ડંગણા રાખ દે ને ભાઈ, તો આપણે શું છે કે ડાયરેક્ટ ભેજ ના લાગે પાટલાને, નકર પાટલો મંડે કટાવા. આમ તો જો કે અમે અરહુડીના છે ને કટ્ટા એ તો ગયો હે, કલર જ નથી કર્યો. નવો લીધો ને તો એમાં તો કલર કરી નાખીએ. કોદારી એરી જો, કોદારી જોતા એ હળલ જેવી હદ નીકળી જાય. જો તાર વાહે કોદારી હે, વલ્લાની પાડ છે ને હળલ હે ને તો નીકળી જાય. ફાઇનલી ભાઈ આપણે ગોઠવી દીધું હે હલર ને. અમારે રાજુભાઈ નાના ઉપર બનાવવો હે ઓલી શું કહેવાય પટ્ટો.
તો હે ને સીડી જતી હોય ને.
હા, ઘેર બેઠા બનાવવો કે દેવો ઓર્ડર કોઈને?
ઓર્ડર તો દેવો પડે ને, ઘરે બેઠા ના હાલે. ઓરવાળાને ઉપર ચડવું નહીં, ત્રણ જણા દેતા હોય એમને.
હા, ધીરે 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 અહીંથી પડતું જાય ડાયરેક્ટ જ, એટલે ઓરવા ઉપર ચડવાની કાંઈ ના રહે. ઘણા લોકો હવે બનાવે છે, પણ અમારે આ હલર ઊંચું પડે ને એટલે આમાં લગભગ મેળ જ ના આવે.
આવી
આમાં મેળ ના આવે રાજુભાઈ. આની માયા બધી ભેગી લઈ જાય ને એટલે અલગ એક ટ્રેક્ટર બાંધવું પડે ભાઈ અમારે પટ્ટો લઈ જાવ, કેમ કે આપણો અહીંનો પટ્ટો છે ને બહુ લાંબો આવે, અહીં સુધી પૂગે. જો આ પાટલાથી આ બાજુ આવે ને ત્યાં થાય. અહીંયાથી તું ટુકડું કરતો બહુ કરાર થઈ જાય ને, હાવ આમ થઈ જાય ઓશિકતાનું. આમી કૂચે મળી અને આપણે હલરને કરી દીધું હે પેટી પેક. જો મસ્ત મજાનું હે ને ગોઠવાઈ ગયું હે આપણું હલર. થોડુંક વાર લાગી ગઈ, મોડું થઈ ગયું હે, ઘણા દી કૂટાણું હે, પણ છેલ્લે છેલ્લે આપણે પેટી પેક કરી દીધું. સાચવણ વારા બહુ ને ભાઈ, અમે વહેલા મોડું થાય પણ પાછું જે કામ કરે ને એ મસ્તીનું થઈ જાય, સમજ્યા? કરે જ ભાઈ.
હા.
એ નામી ભલે બગડી જાય પણ છેલ્લે છેલ્લે હાચવીએ તો હા પેટી પેક થઈ જાય.
ઓ.
તો બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે થઈ ગયા હે બપોર, તો મસ્ત મજાના હાથ પગ ધોઈ બપોરા કરવા હે. એની પહેલા જવું હે ધાણા ભાજી લેવા, તો હાથ પગ ધોઈને પછી ધાણા ભાજી લેવા જાઉં. ધાણા ભાજી વગર મજા ના આવે ખાવામાં. હાલો ભાઈ, બપોરા કરવા આપણે જો આપણા ભાણામાં નાખી લીધું હે. આપણે બેસી ગયા છે જમવા. જમવામાં છે રીંગણાનું શાક, લીલા મરચાં, પાપડ આઈથે હેકેલો. ભાઈ હેકો હે ભાઈ, ખાવું હોય તો હેકવું પડે.
હાલો બપોરા કરી લીધા ને હવે સાંજે પડી ગયા, ઘણી વ્યારું કરવાની તૈયારીમાં છે. એટલે ટૂંકમાં સાંજ પડવા જાય છે ને અમે થોડાક કામમાં પડી ગયા હતા. કામમાં બીજું કંઈ નહીં, આપણે ટૂંકમાં વાં ગયા હતા પાણાવારીએ. આપણે જ્યાં કૂવો કરવાનો છે ને ત્યાં બાપુ ક્યાં સોમવાર છે ને ત્યાં હાલને જરાક નારિયેલ વધારીને મુહૂર્ત કરી આવી. હું ને બાપુ બે ત્યાં વયા ગયા હતા. ત્યાંથી આવીને પછી અહીંયા આપણે જે ઓલી માંડવી હવે ચોખ્ખી કરી બધું જરાક હરાડો કરવામાં હતા તે ગુણિયું ઘેર લઈ ગયો ને હવે થોડુંક છે એ હજી લઈ જવાનું છે. તો એની પહેલાં આપણે જો અહીંયા માલ બાંધી દીધા છે, બાપુ ભેહું બાંધી થયું છે અહીંયાથી. હવે બે હજી પાડેડા વાં રહી જાય છે, તો એના માટે આપણે ખીલો ખોડવાનો છે. તો અહીંયા ખીલો ખૂતે છે બાજુમાં. હાલો હું જરા ખોડી દઉં હરખો. હું ઘણ હાકું, હોળ હેરિયો ઘણ છે ભાઈ અમારો, હોળ હેરિયો ઘણ એવડો ઉપડે કંઈ. એટલી બેહાડી દીધી જોઈ લે. વાહ ભાઈ વાહ, માર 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 મારે કાંઈ નહીં, બસ હવે. હવે નીચે સીપરું ભૂટકી ગયું, પાકે પાકું એક ફૂટ એક માંડ બેઠી છે કોઈ જાલી જાલીને સીપરું આવી ગયું છે. હવે ઊંડી જાહે ને કાં કોઈની અણી ભાંગી જાય. જો આમો ઘણ આવે છે, ઘણ હે હોળ હેર્યો ભાઈ, બહુ અઘરો છે ઉપાડવો, લાગત કામે નથી. બસ thank you. હજી એક કોઈ ખોડવાની છે આપણે. હા સીપરું માથે આવી ગયું, અહીંયા ખૂટી એવું પોઝિશન છે એને. ચાલો આપણે સાંજ પડી ગઈ છે, માંડવી ઘેર રાખી દીધી. તાતા આવ્યા અમારા મિતુલભાઈ. આપણે મિતુલભાઈને ટૂંકમાં શું કહેવાય સ્વિમિંગમાં જિલ્લા કક્ષાએ પહેલો નંબર આવ્યો છે. તો મિતુલભાઈ આવ્યા છે પેડા ખવડાવવા. આવીને વયો ગયો છે. હું ઓલો બાચકું લેવા ગયો ને એમાં મિતુલભાઈ નીકળી ગયો, નકર તો આપણે લઈ લેતી ને. તો મિતુલભાઈ તરફથી હું તમને પેડા ખવડાવું છું અમારા મિતુલભાઈને. આવીને આવી પ્રગતિ કરતા રહ્યા અમારા બે છોકરા. મારખી કાકાનો મોટો છોકરો સંદીપ ઉર્ફે લાલો, આપણે સ્ટેટસમાં રાખ્યો તો ફોટો અને નામે એવી જ રીતના લખ્યું હતું. તો લાલુને પણ કોંગ્રેચ્યુલેશન, એ જિલ્લા કક્ષાએ બીજા નંબરે આવ્યો છે. અને વીરા કાકાનો છોકરો મિતુલ એ આવ્યો છે પ્રથમ નંબરે જિલ્લા કક્ષાએ. તો એના બે તરફથી જો પેડા આવ્યા છે આપણા ઘરે. પેડા અમે તો જો કે ખાઈ લીધા ખેતરમાં ને ખેતરમાં.
ત્રણે તરફ.
મીરાના આવી ગયા ને આમાં. હા, અમારા કાકાની છોકરી એક મોટી છોકરી તો પોલીસમાં છે, પણ આ બીજા નંબરની છે ને મીરાબેન, એ પણ પોલીસમાં આવી ગયા છે. તો એના તરફથી ત્રણેય તરફથી આપણે પેડા આવ્યા છે. તો હાલો, એના તરફથી તમને પણ પેડા હું ખવડાવી દઉં. લઈ લેજો. મને ભાઈ આવું દેખાય એટલે રેવાય નહીં. કિના કિના ભાગના હે સર, અમને હું ખાઈ જાઉં.
રાજીભાઈનો છે.
બીજા ખાઈ જાય એમ કે.
બીજા બધા લઈ લીધા? વિરેન તે લીધો? હા, તો હવે મારા રાજુ કાકા ને
બાઈ લીધો.
બારને દઈએ છે બાઈ નથી. હે ઠીક. હા વીરુ, તને ખાવા બરકે. વીરુ, તને ખાવા બરકે.
હા.
અહીંયા અહીંયા અહીંયા. આમ બધા ખાતા તઈ તને હું વાંધો આવ્યો ભાઈ?
કઈ
જરાક અંજવારે તો ભાઈ. આમ બધા ખાતા તઈ તું ખાતો ખાતો ઉઠીને આવતો રહ્યો તો ભાઈ.
ના, ખાઈ લીધું તું ના હવે હે ને એ હે ને તો બપોરે કઈ ખાધું હતું, હું કહું ના, નતું ખાધું. એ હાલ તો ખીચડી વઘાર.
ખીચડી વઘાર દઉં, શાક હાલે નહીં, કઢી હાલે નહીં, કંઈ હાલે નહીં. ખીચડી વઘારેલ હાલે, દહીં વઘારેલ હાલે, કંઈ વાંધો નહીં. જમાનો છે તમારો, જાઓ એન્જોય કરો. અમે તો ખાઈ પી લીધું ભાઈ.
બીજી વાર.
બીજી વાર શું ખાવું? ખીચડી વઘારેલ
આવું કે તારે?
કે કઢું?
હે?
કઢી તો સારી કહેવાય
કાલે મેં રાત્રે
જો બા હું કી. હા ભાઈ,
કઢી સારી વસ્તુ કહેવાય.
હા
કઢી તને ભાવતી તો મને ભાવતી.
એ રોટલી બેટલી.
પછી તો રોટલી કરે.
કઈ વસ્તુ રોટલી કરે, મેં પછી રોટલા કરી નાખે બધે.
ભાઈ, અમે બધી જો આ ખાઈ લીધું હે ને વિરેન હાટું થાય છે નવું
હાલો, તમારે ખાવું?
કીને ભાઈ. હાલો ભાઈ, અમારે વિરેનભાઈ હાટું જો અહીંયા નોખા નિવેદ થાય છે.
પાછો ન કરતા રડવડ વધારે પણ ત્યાં બપોરે કે ખાવા નથી દે.
એટલે એ જ નડે, દયા આવી જાય ને એ નડે.
ખાવાના.
જમવા ગયા હોય. હમણાં આવી જતો, દેવું છે જમવા જતો.
હવે વિડીયો એડિટ કરવાની ઈચ્છા થાય પણ એની પહેલાં આપણે ખાવો પડશે માવો. માવો ખાધા વગર છૂટકો છે નહીં ભાઈ. તો હાલો, હવે આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.